તો હેલો મારા વાલાઓ, કેમ છો બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા વિલોગમાં સ્વાગત છે. આ જોઈ લો છો તમે, બહાર છું અત્યારે, આવ્યો છું, થોડો માલ લેવા જાઉં છું. બન્યા રહેજો વિડીયોમાં, તમને વિડીયોમાં જણાવીશ કે અમે શું વેચીએ છીએ, શું લેવીએ છીએ. બન્યા રહેજો, વિડીયો આખો જોજો અને વિડીયો પર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો લાઇક કરી લેજો પહેલી વાર આવ્યા હોય તો. ચાલો તારે આપણે જઈએ હવે. આ જો હું ઊભો છું, જોઈ લો, હું અત્યારે ઊભો છું ખડોદરા સર્કલ ઉપર. આ સુરતની બીઆરટીએસ જઈ રહી છે, આપણે હવે જવાનું છે એમાં કાં પછી રિક્ષામાં. મિત્રો, રમીલા છોકરીઓ બધા ઘેરે છે, એ તમને હમણાં હું જણાવીશ હમણાં ઘેરે જઈને. બાકી વિડીયો તમે આખો જોઈજો તો જ તમને કંઈક અંદાજો આવશે. બાકી મળીએ તમને આગળ વિડીયોમાં, બન્યા રહેજો. મિત્રો જોઈ શકો છો, ગોદામમાં માલ ભરપૂર પડ્યો છે, ઢગલા મોઢે. આપણે અહીંથી લઈ જવી છે અને જઈને વેચવી છે. હો ભાઈ, જોઈ લો બધી બાજુ, ચારેય બાજુ તમને દેખાતો હોય છે. જોઈ લો, એકવાર તમને રાઉન્ડ મારીને બતાવી દઉં. અને મારો અવાજ થોડોક હજી નબળો જ છે, સારો થયો નથી, કેમ કે તાવ તે દિવસ આવી ગયો ને એ પછીનો હજી કાંઈ હરખો ફેર પડ્યો નથી. થપ્પે થપ્પા જ માર્યા છે ને, જોવો ખાલી. અને એમાંય હું આવી જાઉં. તો હાલો મિત્રો, આપણે જે કાઢવાનું છે એ કાઢી લેવી અને હવે સીધો તમને મળું ઘેરે રમીલા અને છોકરાઓ હારે. આજ તો શનિવાર છે એટલે છોકરાઓ ઘેરે છે. અને રસ્તાનો થોડોક નજારો તમને બતાવી, હાઈવે ઉપર છે ને ત્યાં થોડુંક આમ. તો મિત્રો ઘેરે પહોંચી ગયા છીએ આપણે માલ લઈને. જોઈ લો, દિવ્યાબેન દેખાતા છે તમને, ભણતર ભણે છે. આજે રજાના દિવસ છે તો લેસન આપ્યું હશે, કંઈક લખે છે. અને આ બધું આપણું પોટલું લઈને પોગાડી દીધું છે. હાલો તમને ખોલીને બતાવીએ હું હું છે અંદર. સા બા બનાવી નાખ્યો છે એમને, સાનો ટાઈમ થઈ ગયો. મિત્રો જોઈ લો કેટલા વાગી ગયો,
સાડા ચાર.
સાડા ચાર.
હાલો આપો, હાલો.
હાલો તારે સાનો ટાઈમ થઈ ગયો.
ચા બા તો પીવો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એવું છે.
હા, તો તો માખણિયા છે ઈ.
આ શું શું છે આમાં? બટર છે, સા હે.
તો ભાઈ મજા નથી બે દિવસની.
એ તો હવે એ તો સારું થઈ જ જાય ને.
ગયા ગયા વિડીયો મેં તમે જોઈ સાંભળ્યું હશે, પણ મેં માથું દુખતું હતું, થોડું ચા પીવો તો હળવું માથું થાય.
સા લાવો તાર સા બા પી લેવી. હાલો તો સા બા પી લેવી મિત્રો.
એ છોકરો અરે
તો મિત્રો જોઈ લો, હાલો હવે આ છે આપણા કવરો. આને કહેવાય હું?
Sofa set,
હા, શું કહેવાય રમીલા?
સોફાના કવર.
હા, જો મિત્રો જોઈ લો તમે, અમે આનો કામ ધંધો કરવી છે, જોઈ લો.
આનો અમારો આ અમારો ધંધો છે ભાઈ.
અને આ છે આપણું ઘર ગુજરાન જે હાલે છે ને એ બધું આનેથી હાલે છે.
સાઈડ
જોઈ લો, તમને મેં જેમ થંબનેલમાં કીધું હતું કે આનેથી અમારું ઘર હાલે છે, એ વસ્તુ આ આ છે સોફાના કવરો.
આ વસ્તુ આ આ આ અમારો વેપાર
આ જેમ બહેનો ભાઈઓ કહે ને એ પ્રમાણે અમે લાવી છે. એમાં જો ઓલો વાંહે પડ્યો ને આ ગ્રે વાળો અને કોફી વાળો, મને એક ભાઈ બેને કીધું છે, હવે રમીલાને તો કાંઈ કીધું નથી, એટલે અમે વારે વારે અમે બે જવી, સમજ્યા?
કીધું મને આ કીધું છે પ્લેન વાળો, આ મને પ્લેન વાળો કીધું છે.
આ લઈને વેચવા જવી, સમજ્યા? અમારે કોઈ દુકાન નથી મિત્રો.
માં નથી ગયો.
સવારે રમીલા ક્યારેક જાય, ક્યારેક હું જાઉં, ક્યારેક બપોર પછી જવી,
અરે જય સાલો મૂકી દે, વાગી જાય.
એમ કરી હલાવી, સમજ્યા?
હમ તો
એટલે આનેથી તમારું ઘર હાલે. અને આ નાનું મોટું જે સંસાર છે, આ યુવરાજભાઈ છે, આ દિવ્યાબેન છે, એ બધા અમે આમાં અમારું રેડવી ખાવી, સમજ્યા?
હમ ચલાય.
એટલે આ મારી પરજા જો બધી હુઈ હુઈ ઊભી થઈ ગઈ છે. અને ચાની ચુસ્કી આપણે લેવી છે.
આ કક તો કરું, કક તો કા સિટીમાં રહ્યો કક.
હાલો ચા પીવા.
હમ સિટીમાં રહ્યો તો કક તો કામકાજ કરવું પડે ને, એની વગર તો હાલે નહીં.
હમ
કઈ પણ કરવું પડે. એ ઉતર નીચે ઉતર,
જોઈ લો, દયાબેનને કાંઈ ધંધો નથી, માલ ઉપર ચડીને બેસી ગયા.
ઉતરો હાલો નીચે. આમ ઉપર.
તો મિત્રો આ તમને બતાવ્યું, અમે આનો કામ ધંધો કરીએ છીએ. તમને કેવું લાગ્યું કેવું નહીં જણાવજો કમેન્ટ બમેન્ટ કરીને. વિડીયો કેવો ગમ્યો છે કે નહીં થોડુંક કમેન્ટ બમેન્ટ કરજો કાંઈ. અને નવા આવ્યા તો વિડીયો લાઈક કરી લેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આપણા આવા બધા વિડીયો આવ્યા કરશે. બાકી મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, રામ રામ.